નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વડોદરા બાપોદ સયાજીપુરા તળાવ પાસેથી ભારતીય બનાવટમાં વિદેશી દારૂ બે લાખ ચોસઠ હજારના ગણપાત્ર પ્રોહિબિશનના જથ્થા સાથે એક ઈસમને ક- કમલ કિશનકુમાર ગૌતમ પંડિત પકડી પાડતી વડોદરા શહેર એસઓજી પોલીસ. એસઓજી પોલીસના પીએ પીઆઈ એસડી રાતડાની સૂચના અનુસાર અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીના આધારે સયાજી ટાઉનશીપ રોડ સિદ્ધાર્થ પ્લેટેન પ્લેટનેટની સામે સયાજીપુરા તળાવ પાસે તપાસ કરતા એક શંકાસ્પદ મહી મહિન્દ્રા પિકઅપ વાનની શંકાસ્પદ પ્રવૃત્તિ જણાતા મહિન્દ્રા પિકઅપ વાહન નંબર એમએચ જીરો ચાર એલ ક્યુ સોળ અઠ્ઠાવન ચેક કરતા વગર પાસ પરમિટની ગેરકાયદેસરની ભારતીય બનાવટ પરપ્રાંતિ John Walker Red Label બ્લા બ્રાન્ડેડ સ્કોચ વિસ્કી કુલ બોટલ નંગ એકસો બત્રીસ, કુલ કિંમત બે લાખ ચોસઠ હજાર તથા મુદ્દામાલ મળીને આઠ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ સાથે એક ઈસમને, જેમનું નામ કમલ કિશનકુમાર ગૌતમ પંડિત મળી આવતા એના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.